જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. કોઈને કંઈ સાબિત કરવાની જરૂર નથી. જો સમજાવવા છતાં પણ સમજાતું નથી તો સમય તેને બધું સમજાવશે. ગમે તેવા પતનના રસ્તે ગયેલાને પણ બચાવી શકાય, જો એની આંખોમાં શરમ નામનું જળ બચ્યું હોય તો. જે વ્યક્તિ વધારે વિચાર્યા કરે છે એ એક દિવસ પોતાનો જ નાશ કરે છે. રાવણે હિમાલય ઊંચો કર્યો હતો ભક્તિની શક્તિથી, બાકી અભિમાનથી તો અંગદનો એક પગ પણ ઊંચો નહોતો કરી શક્યો. ખરાબ સમયમાં પણ કોઈ જોડે ઉમ્મીદ ના રાખશો, કારણ કે સમાધાન ક્યારેક સિંહને પણ કૂતરો બનાવી દે છે. વાવવું ત્યાં જોઈએ જ્યાં ઉગવાની સંભાવના હોય. વેરાન રણમાં ખેતી કરવાનો મતલબ મૂર્ખામી સિવાય કંઈ જ નથી. એના માટે બધું કરો જે તમારા માટે કંઈક કરવા તૈયાર છે. એના માટે કંઈ જ ના કરો જેને તમારા કંઈ પણ કરવાથી કોઈ ફરક નથી પડતો. એવી જગ્યાએ જ વાવવું જોઈએ જ્યાં ઉગવાની સંભાવના હોય. જેની ભાષામાં સભ્યતા એના જીવનમાં ભવ્યતા. સવારે વહેલા માત્ર ત્રણ લોકો જ જાગે છે: મા, મહેનત અને મજબૂરી. શ્રીમદ ભગવદ્ ગીતામાં લખ્યું છે કે જીવનમાં વાણી પર કાબૂ રાખવો જરૂરી છે, કારણ કે વાણીથી લાગેલા ઘા ક્યારેય રૂજાતા નથી. કોઈના તળિયા ચાટીને બનાવેલી ઓળખાણ અને પોતાના તળિયા ઘસીને બનાવેલી ઓળખાણમાં ઘણો ફરક હોય છે. બહુ નાની પણ બહુ જ સાચી વાત છે, તમારો સ્વભાવ જ તમારું ભવિષ્ય છે. જીવનમાં તમારી પાસે જ્યારે કંઈ જ બચ્યું ના હોય ત્યારે પણ ભવિષ્ય તો બાકી જ હોય છે. પ્રતિભાશાળી વ્યક્તિ જો સાવ નવરો બેસી રહે તો એની કિંમત કોડીની પણ નથી. કાલને જો ભૂલશો નહીં તો કાલ કેવી રીતે બનાવશો? કોઈની સામે તપવું નહીં એ પણ એક મોટું તપ જ છે સાહેબ. દરેક સમસ્યાની પણ એક ઉંમર હોય છે અને એના પછી એનું સમાપ્ત થવું નિશ્ચિત હોય છે. જીદ બધું બગાડે છે, પછી એ પામવાની હોય કે કોઈને ચાહવાની. બધે મગજ ના વાપરો સાહેબ, જીતી તો જશો પણ જીવી નહીં શકો. જે ખરાબ લાગે એને ત્યાગી દો, પછી ભલે એ વિચાર હોય, કર્મ હોય કે ભલે કોઈ માણસ હોય. વસ્તુઓ ત્યાં સુધી જ આકર્ષિત કરે જ્યાં સુધી એ તમારી પાસે ના હોય. પુરુષનો ઘમંડ અને સ્ત્રીની ઈર્ષ્યા કોઈ પણ સંબંધનો અંત લાવી શકે છે. સારા વિચારો આવશે નહીં, તમારે કરવા પડશે સાહેબ.
સુખ ક્યારેય ગેરહાજર નથી હોતું, પણ આપણે એની હાજરીની નોંધ આપણી સગવડ પ્રમાણે જ લઈએ છીએ. જે માણસ મુસીબતો સામે નથી નમતો એની સામે આ દુનિયા નમી જાય છે. ઈર્ષા કરવાથી જિંદગી નથી બદલાતી, સારા કામો કરવાથી બદલાય છે. દીવાનું પોતાનું કોઈ ઘર નથી હોતું, જ્યાં મૂકો ત્યાં જ અજવાળું થાય છે સાહેબ. દુઆ ક્યારેય ખાલી નથી જતી, બસ લોકો રાહ નથી જોતા. હે પ્રભુ, બસ એટલું જ આપજો કે શોધવું ના પડે અને સંતાડવું પણ ના પડે. સારા દિવસો બેઠા બેઠા નથી આવતા સાહેબ, તેને પામવા માટે ખરાબ દિવસો સામે લડવું પડે છે. જિંદગીમાં કંઈક બનવું છે એવા સપના ના જુઓ, પણ મારે કંઈક કરી બતાવવું છે એવા સપના જુઓ. ઇજ્જત બધાની કરજો, ભરોસો સમજી વિચારીને કરજો. ખુશીના કોઈ રસ્તા નથી હોતા, ખુશ રહેવું એ જ રસ્તો છે. નિખાલસ હાસ્યને ગરીબી કદી નડતી નથી ને આ જાહો જલાલી બધા અમીરોને મળતી નથી. જે લોકો સાચી વાત મોઢા પર કહી દે છે ને, એ લોકો ખરાબ બની જાય છે. માણસ ગમે એટલો મોટો હોય, કદર એના ગુણોથી જ થાય છે. કોઈ માણસ તમારું ખોટું કરે તો પણ તમે તેનું સારું જ વિચારજો, કેમ કે સમય જતાં એને તમારી કિંમત અવશ્ય સમજાશે. અનીતિનું ખૂબ મળે તેના કરતાં નીતિનો સૂખો રોટલો મળે તો તેમાં પણ શાંતિ છે. આંખો બંધ કરવાથી મુસીબત જતી નથી અને મુસીબત આવ્યા વિના આંખ ખુલતી નથી. કંઈ જ ન બોલવું એ હાર નહીં, સમજણ પણ હોઈ શકે છે. કયા હકથી કહું પ્રભુ કે તું મને ગમતું કર, હું તો તને અગરબત્તી પણ મને ગમતી કરું છું. ઘણીવાર ખોટું ત્યારે બોલવું પડે જ્યારે લોકો સાચું સ્વીકારવા તૈયાર ના હોય. શબ્દ શણગારી પણ દે અને સળગાવી પણ દે. પુસ્તકની જેમ વ્યક્તિને પણ વાંચતા શીખો, કેમ કે પુસ્તક જ્ઞાન આપે છે અને વ્યક્તિ અનુભવ. શાંતિની જો ઈચ્છા હોય તો પહેલાં ઈચ્છાને શાંત કરી દો. જો આ જિંદગીમાં તમને સહેતા આવડી જાય ને, તો તમને બધે જ રહેતા આવડી જાય છે. બસ મારી આ એક વાત યાદ રાખજો, તકલીફમાં જ તક છુપાયેલી હોય છે. પાપ કરતાં પહેલાં વિચારી લેજો સાહેબ, તમારા દરેક કર્મની નોટિફિકેશન મહાદેવને મળે છે. માણસ બંને હાલતમાં મજબૂર છે, દુઃખથી ભાગી નથી શકતો અને સુખ ખરીદી નથી શકતો. અંત તો એમ જ હળવો થઈ જશે, એકવાર ભાર દઈ તો જુઓ શરૂઆત પર. બીજાને દુઃખી કરીને મેળવેલા સુખની ઉંમર બહુ ઓછી હોય છે. પોતાની પ્રગતિ પાછળ એટલા વ્યસ્ત રહો કે બીજાની નબળાઈઓ જોવાનો સમય જ ના રહે. જો પેટમાં પાપ હશે ને સાહેબ, તો નસીબ કોઈ દિવસ સાથ નહીં આપે.
પડછાયાને અભિમાન હતું તડકાને રોકી રાખવાનું, પણ અંધારું થયું તો પોતે જ ખોવાઈ ગયો. મૂર્ખાઓ પાસેથી વખાણ સાંભળવા કરતાં બુદ્ધિશાળી વ્યક્તિનો ઠપકો સાંભળવો ફાયદાકારક છે. શબ્દો હંમેશા વિચારીને જ વાપરવા, કેમ કે લોકો તમારો સ્વભાવ તમારા શબ્દો પરથી જ નક્કી કરશે. મોટાભાગના અસંતોષનું એકમાત્ર કારણ સરખામણી. સફળતા ત્યારે જ મળે છે જ્યારે તમારું સપનું તમારા બહાનાથી મોટું થઈ જાય છે. મેચ્યોરિટી એ નથી કે તમે મોટી મોટી વાતો કરો, મેચ્યોરિટી એ છે કે તમે નાનામાં નાની વાત સમજો. નવી શરૂઆત માણસને થોડો ડરાવે છે, પણ યાદ રાખજે દોસ્ત, સફળતા મુશ્કેલી જાય પછી જ નજર આવે છે. જ્યારે કોઈ તમને ભડકાવવાનો પ્રયત્ન કરે ને, ત્યારે શાંત રહેવાની મજા જ કંઈક અલગ હોય છે. અજાણતામાં થઈ જાય એ ભૂલ હોય છે, પણ જાણી જોઈને કરવામાં આવે તો એ ગુનો છે. જિંદગીમાં હંમેશા જીદ કરતા શીખો. જે નસીબમાં નથી લખ્યું એને પણ મહેનતથી મેળવતા શીખો. વાણીનો અફસોસ કદાચ થઈ શકે, પણ મૌનનો પસ્તાવો કદી ના હોઈ શકે. ઝૂ એક એવી જગ્યા છે જ્યાં બધા કેદી બેગુનાહ છે. કલમ પણ કમાલ છે ને, પોતે ખાલી થઈને બીજા વિશે લખે છે. કોઈ પણ ભોગે એવી વ્યક્તિને ખાસ સાચવી લેવી જેણે આપણને આ ત્રણ ભેટ આપી હોય છે: સાથ, સમય અને સમર્પણ. સાહેબ, તૂટતો તારો જોઈને પણ કંઈક માંગી લે છે માણસ. જો એ આપી શકતો હોત તો પોતે કેમ તૂટી જાત? કોઈ પણ વાતનું ઘમંડ ના કરો સાહેબ, ખરાબ સમય આવતા વાર નહીં લાગે. સુખ એટલે નહીં માંગેલી કે નહીં ધારેલી, છતાં ખૂબ જ ઝંખેલી એવી કોઈ કિંમતી પળ. સમયની સાથે બદલાઈ જાઓ અથવા સમયને બદલતા શીખો. ક્યાં સુધી મજબૂરીઓ ગણાવતા રહેશો? ક્યારેક તો સામા પવને દોડતા શીખો. કર્મ તારા સારા હોય તો કિસ્મત તારી દાસી છે. નિયત જો તારી સાફ હોય તો ઘરમાં જ મથુરા કાશી છે. બધા દેશોની સંસ્કૃતિ દ્રાક્ષની છે સાહેબ, જ્યારે મારા ભારતની સંસ્કૃતિ રુદ્રાક્ષની છે. શબ્દો તો ક્યારેક ક્યારેક ખૂંચતા હોય છે, પણ જો કોઈનું મૌન ખૂંચે તો ચેતી જજો. જે સમય પર પરસેવો નથી પાડતા ને, એ સમય જતાં જ આંસુ પાડે છે સાહેબ. ગમે તે વેશમાં આવીને મારું કામ કરી જાય છે. હું જે પણ માંગુ મારો શ્યામ આવીને આપી જાય છે. વાતો નહીં, કામ મોટા કરો, કેમ કે અહીં લોકોને સંભળાય છે ઓછું અને દેખાય વધારે છે.
દરેક અંતની પણ એક નવી શરૂઆત હોય છે. પોતાના સપના પૂરા કરવા માટે દોડવા લાગો, નહીંતર લોકો પોતાના સપના પૂરા કરવા તમને ભાડે રાખી લેશે. દુનિયામાં બધું જ થઈ શકે છે, તમે બસ ભગવાન પર વિશ્વાસ રાખો. ઉકળ્યા વગર પાણીને વરાળ થઈ જવું છે. કામ કરે છે કંસના ને કૃષ્ણ થઈ જવું છે. ભૂલ અને ઈશ્વર માનો તો જ દેખાય છે. ચર્ચા જીતવા માટે નહીં, શીખવા માટે કરવી જોઈએ. ખાસ વ્યક્તિ પર એટલા પણ આરોપ ન મૂકવા કે પછી કહેવા માટે સોરી પણ ઓછું પડે. સંસારનું સૂત્ર શુભ લાભ, સંયમીનું સૂત્ર ધર્મ લાભ. ઈશ્વરના લેખ ક્યારેય ખોટા નથી હોતા સાહેબ. દૂર એને જ કરે છે જે આપણા લાયક નથી હોતા. જ્યાં મૌનથી કામ ચાલે ત્યાં ગર્જના નકામી છે. મોટા માણસ બનવું એ બહુ સારી વાત છે, પણ સારા માણસ બનવું એ બહુ મોટી વાત છે. મહેનતના પરસેવાથી એટલા પલળી જાઓ કે ગરમ હવા પણ ઠંડી લાગવા માંડે. ઘણી શોધ કરી મેં શ્લોક અને સ્તુતિમાં, પણ ઈશ્વર આખરે મળ્યો સ્નેહ અને સહાનુભૂતિમાં. કોઈ વ્યક્તિ સાથે જિંદગીભર રહેવા ઈચ્છતા હોવ તો તે વ્યક્તિથી થોડા થોડા દૂર રહેવું. સફળ મંજિલે પહોંચવા માટે અનેક કઠિન રસ્તાઓ પણ પાર કરવા પડે છે. પ્રકૃતિમાં એટલો પણ બદલાવ ન કરો કે પ્રકૃતિ તમારામાં જ બદલાવ કરી દે. તમારા બાળકને તમારો ધર્મ જરૂર શીખવાડો, પણ કોઈના ધર્મનો વિરોધ કરતા હરગીઝ નહીં. મિત્રો, જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.